તો આ બંતણ લેવા આવ્યા.
પણ આ મારે ખાલી આમ અડવાના જ છે, આમ જો.
અજંતા ભારા થઈ જાય તો.
થઈ જાય ને.
એટલા કાપી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા. તો અહીંયા એક ઢીગલો કરી નાખ્યો, એક ઢીગલો અહીંયા કરી નાખ્યો. દેશી જુગાર કેવો કર્યો તો લારી લારી જૂતી નહીં ને આમ તમે જો કેમ, જો આમ જો થાય, જો આમ જો કેમ અહીંથી ભાંગી નાખ્યું, બોલો.
એ તો મેં ભાંગી ને એટલે.
વિચાર કરો, આવા છે અમારા બોલુકા ભાઈ. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. ને ખાસ કરીને મિત્રો, હમણાં વિડીયા મારા ટાઈમે આવતા નથી, એનું કારણ હતું એવું કે ખેતીકામમાં હતો ને થોડુંક ટેન્શનમાં હતા, એટલે વિડીયા આપણા ટાઈમે પહોંચ્યા નહીં. સોરી. હવે રેગ્યુલર વિડીયા કરીશું જેમ બને એમ, કેમ કે હમણાં ખેતીકામમાં હોય કે નહીં, અત્યારે ખેતી હકલવાની હોય, વાવેતર કરવાના હોય, એવું હોય સમજી ને તેલીમાં ધંધે લાગેલા હતા. તો એ આ તેલી વાઢેલી પડી અહીંયા, આ ખાલી થઈ ગયું છે. ને આપણો બગીચો કેમ કિલોરા કરે ને, કેમ કે હવે તો વરસાદની તૈયારી થઈ ગઈ એટલે નવું નવું પાંદડા મળે હવે કોળવા બગીચાના. ને મિત્રો, વિડીયોમાં લેટ થઈ ગઈ, સોરી યાર દિલથી. ને હવે પછીના આપણા વિડીયા આવતા રહેશે, કેમ કે હમણાં ખેતીના કામમાં હતા એટલે વિડીયા તમે મેકી ન હોય ગયા. હાલો, વિડીયો બન્યા રહો આગળ આગળ. મજા આવે ને તો લાઈક કરી દેજો યાર, તમારી લાઈકની જરૂર છે. તમે સપોર્ટ ન કરો ને તો અમને મજા ન આવે વિડીયા બનાવવાની. જેમ બને એમ સપોર્ટ કરો મારા વાલા. હાલો, એટલો માલ પીડ્યો જો આમ, આ બધું ભેગું કરવાનું છે. તમને એમ થતું તેમાં વિડીયા નહીં આવતા, આમ જો કેટલો છે. ને આમાં ખાસ હું ખબર આવું તારા હાથ થતા રહે. હમણાં હું બતાવું તમને, જો આવો છે ને તારા હાથ થઈ ગયો. આવું છે મિત્ર અમારી ખેતી કામમાં, કેમ કે લેટ થઈ જાય વિડીયામાં ક્યારેક તો દિલથી સોરી યાર. ને હવે આ એ 7-8 દી બાકી રહે, 7-8 દી પછી એનું અનબોક્સિંગ કરવાનું છે એ તેલીનું. હાલો, તો વિડીયોમાં બન્યા રહો. ઓહો, સીધો કરી નાખી. તો આ બંતણ લેવા આવ્યા.
પણ આ મારે ખાલી આમ અડવાના જ છે, આમ જો.
અજંતા ભારા થઈ જાય તો.
થઈ જાય ને.
જો કેમ હા, મેં કીધું અહીં કે હાલો એટલે હાલો.
ન નીકળે.
ને અમારે મુન્નાભાઈ દવા આમ આ લીમડાનો વારો પાડી દેવાનો છે કા લીમડો આવ્યો હો.
આઈ છે જો. આમ જો, આ નીકળી જાય છે.
હા હો, એટલી થાય એવું થઈ જાય હો.
જોવા તો.
હો, અહીંયા અમારા મુન્નાભાઈ ચડી ગયા છે લીમડામાં છે, કેમ કે ભાઈ અમે એને પાડ્યો કોકે પાડેલો હતો ને, અમે બંધ બાળવા હાટું ગોતવા આવ્યા.
લીમડાની ને કા મુના કાકા.
હા, યા બેમાં એક થાય કા મુના કા?
બે એક અને આમ તો થળિયું તો આવડા ખેડૂતને કોઈને ખબર નહીં પડતી, ભગ ભગ પાડી જ દે બધું કા. ઠીક, અમારે ભાઈ બાળવાનું બંધ થઈ જાય, બીજું શું? હા હા, આપણે બંતણ સમજવાનું, બંતણે પણ એમ છે હો મિત્રો. ને અમે આપણો વડલો દેખાય છે ને. હાલો, અમે મળી ધંધે લાગી જઈએ ને મુનાભાઈ કે આ ઘડી મેં કેટલું કાપી નાખ્યું, મેં તો એ હજુ નથી કાંઈ. હાલો, મીડિયમ બને રહો, લાકડા કાપવા મળી ગયા. એટલા કાપી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા. તો અહીંયા એક ઢીગલો કરી નાખ્યો, એક ઢીગલો અહીંયા કરી નાખ્યો અને હુકલ હુકલ છે ને આ બધા કાઢે છે ને હુકલ હુકલ બંતણ કરીએ છીએ ઘેર ભેગા. અમારા મુનાભાઈ તો અમે બળ કરે છે. લીલા લીલાને ભરવાનું છે પોપીનું ટ્રેક્ટર. તો
ટ્રેક્ટર ભરવાનું છે એમ, મારું ટ્રેક્ટર નહીં.
હા, એ બંતણનું ટ્રેક્ટર ને પછી
ઘરનું ટ્રેક્ટર. બળતણનું ટ્રેક્ટર. આ પણ લે છે.
એ પોપો.
મમ્મી, આ ફારમ ના હાલે ને?
હાલે જ તે બધા.
નો હાલે.
હું સડાઈ દે.
હા, તમે ચડાઈ દો ઈ છે.
અમે ડગો આમ બળ કરે તો આમ થઈ જાય, થઈ જાય, થઈ જાય, આખરે કપાઈ ગયું, થઈ જાય. હા, એ તો કહો, આમ તો
આને ભગાવવાનું છે ને ભાઈ એટલે.
જો અમાર પોપી ગોતે છે હારા હારા. એ આ ગયું, આ લે કે નમૂના ભાઈ અમે બળ કરે છે, હું ઊભો થળિયામાં છે. આ થળિયું ના લીધે ને આમ થળિયું તો
રેલગાડી થાય એવું છે હો.
હા, અહીંયા છે.
બધા ગોઠવાઈ જાવી એમ, હાલો.
હાલો, ફોટો પાડવાનો છે.
હાલો હાલો હાલો, ફોટા પાડવાના છે, પાડો હાલો.
હાલો હાલો હાલો, ખાઈ ખા રોકાઈ જ જાઓ. હાલો હાલો, અમે ફોટા પાડી લઈ હમલે મેકવા ભાઈ.
બન્યા રહેજો.
વીડિયો બને રહો. દેશી જુગાર કેવો કર્યો તો લારી લારી જૂતી નહીં ને આમ તમે જો કેમ લઈ જાઓ, મસ્ત જુગાર બનાવ્યો ને. ટ્રેક્ટરની વાહે બંધ ને એ અહીંયા કાપે તો.
એ તો કાપવાના છે, ઘણા બાકી છે.
આ લીમડો આખો છે, ખોટા ખોટા પીડ્યા રહેવા છે, ઝંઝા ઝંઝા ભાઈ બાળવા લઈ લઈ એવું છે.
કાકા કે મોટા ખેંચી લેવું એમ બાંધી.
ટ્રેક્ટર વાહે કા?
હા, ગાડી જવા દે ના કટો.
તો થાય.
એને પણ કાંઈ વેપવું જ ન પૈસા.
બળ કરીને કા આવું છે. હાલો, વીડિયો બનાવ્યો. હવે અમારે ટ્રેક્ટર બાંધી દઈએ, પછી મળી કાપવા. જો કેમ બીજું હાલવા અહીંયા મીડિયામાં કાપવા દો બધા. હો જો કેમ જો ખરે. આ તો બનતરના બખા બોલાઈ દેવા કેમ.
આમ જો આવે ને જો કબાડી લઈને આવે ને કાંઈ ધંધો છે.
અમારે આના બનતરની ભૂખ છે જો આને.
એકદમ ઘરે જાવ, એકદમ ઘરે જાવ.
પોપી તો રરિયા ગામમાં જ નહીં આવતી.
ગામમાં કેમ ન આવું?
જો આમ જો થાય, જો આમ જો, કેમ આની ભાંગી નાખ્યું બોલો.
એ તો મેં ભાંગી એટલે.
વિચાર કરો, આવા કે અમારે બળુકા ભાઈ જોઈ જવા જવા કોપી હલવાની. જો જાય, જો જાય. ના બે બળ કરે છે. હાલો વીડિયો બન્યા રહો, ફટાફટી ભરી દઈ ને હમણાં 12 વાગી જાય ને મને લાગી છે ભૂખ.
મને
12 થઈ ગયા છે ને અમે ભાઈ ગયા ખાવા. કેમ પોપી?
ખાવા.
ને અમારે આમ હાંડિયો આવેલો હવે. જો સીધો ફેરો માર્યો અને માથે ઉપાડ્યો અલગ.
એટલે એ તો હું કરે આપણે
અમારે દેશી જુગાર છે. હાલો મિત્રો, હવે ખાઈ લઈ થોડું થોડું.
મિત્રો, તો જો આપણે સરસ મજાની ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં બેમાં શોર્ટ વિડીયો, યુટ્યુબમાં શોર્ટ વિડીયો નાખવાનો હતો, ઇન્સ્ટામાં રીલ બનાવતી, કેમ કે 8-9 જમણથી ઇન્સ્ટામાં રીલ સડી નથી. એટલે આજ રીલ સડાવવાનો મોકો આવી ગયો, કેમ કે મારા રવિભાઈ થોડાક હડપમાં આવી ગયા, એટલે એમ કે અત્યારે મને નીંદર કરી ગયા ને તો રમેશ આવ્યો તો નવા નવા સોંગ હમણાં નીકળ્યા અને આપણી રીલ બનાવી મૂકી દીધેલી છે. તો ઇન્સ્ટામાં જઈને તે ફોલો કરી આવજો. ઇન્સ્ટાની આઈડી નામ અમારે કિશન આવડે છે.
ITS Sharda 2627.
એમાં જઈને ઘુમરો મારજો ને ફટાફટી ફોલો કરજો.
યુટ્યુબમાં તે સડી ગયેલા છે.
હા, યુટ્યુબમાં સડી ગયેલો છે ને તેમાં તો જો ઠંડુ ઠંડુ પાણી પીવા બેસી ગયા છે. અને હવે તો આપણે બે બદલો કરવાનો છે, કેમ કે રવિવાર ઉઠી જાય કા કિશોર તગેલી જો તગેલી આવી ગયેલી છે, કેમ કે નિશાળ ખુલી ગયા ને 2 દિવસ થઈ ગયા, પણ બધું લાવ્યા નિશાળ નિશાળ જાય એ કઈ બ્લોકમાં લેવાનો નથી, કેમ કે રવિભાઈ બહુ માંદા પડી ગયા હતા ને ખવડાવતા હતા બહુ, અને ખેતીનું કામ એટલું ભેગું થઈ ગયું હતું.
હમણાં જ કઈ લોકો બનાવ્યો કાવ્ય.
કિશન પપ્પા નવરા નહોતા, અમે રવિભાઈ નોલામાં નવરા નહોતા, એટલે એમ કે બધી રીતે. તો મિત્રો, હવે આજ વિડીયો સડી જશે આપણો, આખો વિડીયો અમારો નિહાળજો અને એન્ડ સુધી અમારો વિડીયો જોજો. અમારો પાયલબેન મારી પાછળ નકલ ઉતારે છે, તો સારું કન્ટેન્ટ બ્લોકમાં વિના રહેજો.
અંદર મસ્ત ડેકોરેશન આવે છે, તમારે લેવું હોય તો પણ 300 રૂપિયાનું છે હો ભાઈ.
હા, કોઈ પણને મગાવો તો તમારે કિશુબેનને કોમેન્ટ કરી દેજો, તો એ તમને ઓનલાઈન બુકિંગ કરાવી દેશે.
અંદર મસ્ત ડેકોરેશન આવશે ને જાળી આવશે, જે આપણી નાની મોટી વસ્તુ રહે. પછી અહીંયા કલર રાખવા હોય તો કલર રહે, પછી અહીંયા પેનું ને એવું રાખવાનું.
જો મારા ઋતિકાની એમ જ છે, બે બેનનું સરખું છે, પણ છે ને બેગના કલર લીધેલા છે કા ઋતિ?
અમારે બેગના કલર.
એવું છે ને?
ટેડી વાળું, મારે પણ ટેડી વાળું.
એ આશુ હારે આવી છે કે નહીં, એટલે આશુ એમ કીધું કે જેવા જેવા બેગ છે ને એવા એવા પાઉસ લેવાના.
જો મારા રવિભાઈ આવી ગયા બહુ બહાટી.
અમારા રવિભાઈ જો હારા થઈ ગયા છે. અહીં પાઉસ જોવા દે ભાઈને, જો ભાઈ આવ્યો જો.
તારે બાબા બાબા લેવાનું છે.
જો.
એને એકો બગો લખા જવાનું છે એમ કે.
જો ખકડા છે છે એમ કે આશુ છે એમ કે. તારે લેવાનું છે રવિ? અમારા રવિભાઈ આ જરી કોટામાં આવી ગયા કાશું, કેટલા દિવસથી માંદો હતો તો વાત પૂછોમાં 9 9 10 જમણ થઈ ગયા. હા, આરો એટલું મિત્રો ખેતી કામ અને આરો અમારા રવિભાઈ એટલા બીમાર પડી ગયા હતા તો ભાઈ હું વાત પૂછોમાં કાંઈ એકે બાજુ અમને દસ નહોતી હુસતી કે અમારે શું કરવું એ, કેમ કે દરરોજની માટે દવા લેવા જતા હતા. પછી તો મારા પપ્પા એમ કે એક ફેરું કે દેહમાં તો કોઈ ખાઈ આવો, પણ માતાજીની ને દાદાની એટલી ભગવતીની દયા હતી તો પણ અમારા દેહમાં તો કોનું થયું કાશું. હા, નકર જવું પડે. પણ આજ તો અમારે જો ભાઈ જરીક હોમ આવી ગયા ને કોટામાં આવી ગયા, શરીર લેવાઈ ગયું. આજ અમારે રવિભાઈને ઉતરો ને કિશુબેને લીધો.
હવે લાગશે તે કાશું. તો હારું મિત્રો, આ તો પાછું કઈ લપ નિશાળિયાનું ન ખૂટે, તો તમે વિડીયો બને રહેજો. લાગશે ને સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ લાગશે ને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મારે જો ગળામાં અવાજ થોડો પટેલવા મળ્યો છે એટલે મને કઈ કહેવાય નહીં હાથ પડે. તો આવી જાય. અમારે રવિભાઈ ઉઠી ગયા હતા આમ જો.
કાપી નાખ્યા. સવારના બળ કરતા હતા એટલે અહીંયા ખડકી દીધા છે. આ હેઠલા નહીં, ઉપલા એટલા તો રાવણાના છે ને બીજા લીલા હતા ને એ પસાટે નાખી દીધા. હવે એના હુકાણા કે છે ને હુકલ હતા એ અહીં નાખી દીધા. તો કેવો લાગ્યો અમારો વિડીયો? આખો દી બળ કર્યું બંસણમાં બંસણમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. આવજો, બાય બાય.